પાડો તો આવા તત્વો ખુલ્લેઆમ તમે બેનું દીકરીઓને છરીયું બતાવે, બરાબર, અને ખુલ્લી આ બોટલોના પાણાના ઘા કરીને વયા ગયા અને એમ કે ગૃહમંત્રી કાંઈ ના થાય, પોલીસથી કાંઈ ના થાય. અમે ખુદ રાજકોટના રાજા છીએ, તો ગૃહમંત્રીને અમારે એટલી જ રજૂઆત કે આવા રાજાને બતાવો, તમે બીજાને બતાવો હો તો આવા રાજાને બતાવો. અમારે ન્યાય જોઈ છે, બંધારણ બધાને સરખો સમાનતાનો હક આપે છે.
એવું જે આરોપીઓ હતા તેવું બોલી રહ્યા હતા રાજા છીએ.
હા, તો બંધારણ બધાને એક સમાનતાનો, લોકશાહી દેશ છે, કઈ રાજાશાહી દેશ નથી. તો આવી રીતના પાણા પથ્થર મારીને વયા જાય તો ગૃહમંત્રી કયો રજૂઆત કરે, ગૃહમંત્રીને કયો આવે?
આ પોલીસ તાત્કાલિક આવી ગઈ હતી.
પોલીસને ફરિયાદ કરી તો પોલીસ ખાલી એક્શન લઈ હગે. તો અમે ગૃહમંત્રીને શું અમે ચૂંટી છીએ એના અમારો ફાયદો તો જોઈએ ને ગૃહમંત્રી આગળ.
આજે પોલીસ પાસે શું અપેક્ષા છે?
અમારે પોલીસ પાસે એ જ અપેક્ષા છે કે આ લોકોનો જે ગૃહમંત્રી જે રીતે ન્યાય કરે છે એ જ રીતે અમારે અત્યારે ન્યાય જોઈ. બંધારણ સમાનતાનો હક આપે છે તો અમારે સમાનતાનો હક જોઈ છે બધાને. આમ જોવો સાહેબ,
અહીંયા આને માજી
આગળ પાછળ આવતો.
આમ જોવો સાહેબ, કાચની છે.
હા બેટા, પાછળ આવી જા.
આમ વયા જાવ તો અહીંથી બધાય આમ જોવા દો સાહેબ, આમ જોવો.
અમરનગર.
કારખાનું છે, ઓફિસ છે, બરાબર છે. હું અહીંથી નીકળું, 5-6 દિવસથી આ લોકો કાયમ માટે પરેશાન છે, પણ આજે અચાનક 3 દિવસથી તો એ અસામાજિક તત્વો 11 લોકો આવી અને જાહેરમાં બાપા સીતારામની મઢુલી પાસે આવી અને કપડાં નિવસ્ત્ર કરી નાખ્યા અને એને ત્યાં લગીને કીધું કે અમે ઈ અમે છીએ ને તમે ઈ તમે છો. એટલે મેં આના સ્થાનિક લોકોને પૂછ્યું, ત્યાં એ આ દીકરીને લાગ્યું હાથમાં. એટલે મેં પૂછ્યું, બેન કેમ થયું આમ? મને કે મામા એ કે આવી રીતના લાગ્યું છે, પણ આ 6 દિવસથી આ કાયમ કે અમને તકલીફ છે.
સરી લઈને અડિયું કાઢતો તો ભાગવામાં.
એના અમે હિસાબે પાડોશી બધા થઈને સાહેબને મળવા ગયા હતા.
શું કીધું આજે માલવિયા પોલીસ સ્ટેશન ગયા?
માલવિયા પોલીસ સ્ટેશને કીધું કે 11 આરોપીને અમે ઝડપશું, બરાબર છે, એની ઉપર જે કાંઈ કાયદેસર થતી હશે એ અમે કરી આપશું.
હા,
ન્યાય જોઈ બોલો બધા બૈરા,
લતાવાસીઓની માંગણી શું છે?
લતાવાસીઓની માંગ છે કે
ગૃહમંત્રી
અમારી બધાની માંગ જ
11
આગળ ન્યાય જોઈ બોલો બધા બૈરા, ન્યાય જોઈ, ગૃહમંત્રી આગળ ન્યાય જોઈ અમારે બધાને.
છે, ન્યાય જ જોઈએ અમારે. 11 11 જોઈએ, 11 11 એકે નહીં, 11 સરઘસ કાઢવાનો.
સરઘસ કાઢો.
અમને ન્યાય મળવો જોઈએ, ન્યાય નહીં મળે તો અમે પાછા આંદોલન ઉપરવાના.
આવારા તત્વોનો ત્રાસ ગૃહમંત્રી આગળ ન્યાય જોઈ અમારે.
શું કહેશો તમે, શું કહેશો, આખી ઘટના શું હતી? તમને કેટલા ટાઈમથી હેરાનગતિ છે?
આ ઘટના 4 તારીખે અમે માલવીયાનગરમાં અમે રજૂઆત કરી હતી કે ભાઈ અહીંયા લુગડા કાઢીને છોકરા ઊભા રહેશે ને સરિયું હાથમાં બતાવી, એમાં પથ્થરના ઘા કરે. આ છોકરી ભાગવા ગઈ, એમાં પડી ગઈ, તેને લાગી ગયું.
આજે પણ પથ્થરના ઘા કરવા?
આજે
રાતના
કાચની બોટલો.
પેપર સ્પ્રે.
આ ડ્રાઇવિંગ કરીને ફાસમ ફાસ ગાડી હાકીને આ બધી આવી રીતના ઘટના બની, બધા ભેગા થયા તો ફાસમ ફાસ પાછી ગાડી લઈને આવ્યા તો એક બે આ
ઉડાડવાની કોશિશ.
અમે 50 માણસો અહીંયા હતા ને અને ફૂલ સ્પીડમાં ગાડી લઈને નીકળ્યા એ લોકો, બરાબર.
રાયડું પાડી એમાં હટી ગયા બધા.
અને એ અમે રાડું નાખીને એમાં નીકળી ગયા એ લોકો સ્વિફ્ટ લઈને, બરાબર. અને અમે 50-60 માણસો ઉડાડી જ ગયા એ લોકો. એ જ ગણતરી ઉપર આવ્યા હતા.
જો હટ્યા ન હોત તો.
અને પેપર સ્પ્રે એવો માર્યો છે કે 15 મિનિટ પછી તમે આવ્યો ને, હા, મિર્ચી સ્પ્રે, બરાબર.
મિર્ચી સ્પ્રે, મિર્ચી હજી જો આંખમાં પાણી અડાડીએ ને તો મારા આંખમાં બળતરા થાય.
અને એ લોકો પાસે બધી વસ્તુ હતી, બરાબર. અને બોટલોનો તો અમે થોડા થોડા રહી ગયા બધાય ભગવાનની દયાથી, બરાબર.
બોટલો હતી ખાલી.
નકર અમારું પૂરું હતું
જો આના પગમાં લાગ્યો હજી પગમાં
કેટલા સમયથી આ
એકાદા બે દિવસ.
હોજો છે, જોઈ લ્યો.
પ્રકારની?
આ વારંવાર આ વસ્તુ હોય જ છે અહીંયા, બરાબર.
બનાવ બનાવે છે.
પણ અત્યારે વધી ગયું હતું છેલ્લા 4 દિવસથી.
ખુલ્લેઆમ દારૂ પીવે, ગાંજો પીવે.
ખુલ્લે આમ દારૂ ને ગાંજો.